જામનગરના તળાવનું બ્યુટીફિકેશન કરવામાં આવશે. 30 કરોડના ખર્ચે પાછલા તળાવનું બ્યુટીફિકેશન થશે. સાયકલ ટ્રેક, વોકિંગ ટ્રેક અને બર્ડ વોચિંગ ટાવરની સુવિધા હશે. તળાવની ઊંડું કરી વધારાશે પાણીનો જળસ્ત્રોત. 10 ફૂટ ઊંચું, 20 ફૂટ પહોળું અને 2 કિમીની ત્રિજ્યાનો પારો હશે. પક્ષીઓને તળાવમાં આશરો મળી રહે તે માટે સુવિધા ઉપલબ્ધ કરાશે. પર્યાવરણનું જતન થાય તે માટે તમામ પ્રયાસો હાથ ધરાશે.
Jamnagar શહેરમાં લાખોટા તળાવ એ આપણા શહેરનું રાજવી પરિવાર દ્વારા વર્ષોથી આપણને ઘરેણા રૂપા એક મેનમેડ તળાવ મળ્યા છે. એ તળાવના ત્રણ ફેઝ છે, 1, 2 ને 3. એમાંથી આપણે સૌ જાણીએ છીએ કે તળાવનો ફેઝ નંબર 1 આજથી 5-7 વર્ષ પહેલાં ડેવલપ થઈને પૂર્ણ થયેલ છે. ત્યારબાદ તળાવ નંબર 2 અને 3ના લેક 2 અને લેક 3ના રીડેવલપમેન્ટ માટે જે પ્રક્રિયા શરૂ કરેલ છે એ તમામ લોકોને જાણકારી મળે એ હેતુ સારું આજે પ્રેસ કોન્ફરન્સ રાખેલ છે. આ બાબતે મારે ખાસ બે ત્રણ મુદ્દા એ કહેવાના છે કે સૌથી પહેલાં તો હાલના હયાત તળાવમાં આપણે જે ઊંડાણ કરીને જે ઘન મીટરમાં માટી ગાળવાના છીએ અને એની સામે તળાવનો જે પાળો છે એની ઉપર આપણે એને મજબૂત કરીશું, પ્રોટેક્શન વોલ, અને એની ઉપર સાયકલ ટ્રેક, રનિંગ ટ્રેક અને એની સાથે સાથે એન્ટરટેનમેન્ટના કેટલાક બાબતો, એમ્યુનિટીઝ વગેરે આપણે ડેવલપ કરીશું. તળાવના કુલ સંગ્રહ શક્તિમાં લગભગ 1 કરોડ લીટર પાણીનો વધારો થવા જનાર છે, કોઈ ઘટાડો નથી થઈ જઈ રહ્યો. જે લોકોમાં ખોટી માન્યતા જે અત્યારે પ્રવર્તી રહી છે એ બાબતે મારું નમ્ર નિવેદન છે કે આની અંદર લગભગ 1 કરોડ લીટર પાણીની સંગ્રહ શક્તિ વધશે આ ટોટલ આપણા પ્રયત્નોથી. લાખોટાના તળાવ નંબર 2 અને 3માં આપણે અલગ અલગ જગ્યાએથી ઊંડું કરવાની પ્રક્રિયા કરી છે, જેના પરિણામે આ થશે. આ થવાથી અને એની સાથે પાળા ઉપર આપણે લગભગ 8થી 10